girsomnath જિલ્લાના વેરાવળ ખાતે આવેલા સુભાષ રોડ પર થોડાક દિવસ પહેલા એક આધેડની પથ્થર, લોખંડની પાઇપો અને ફટકાઓ મારીને હત્યા નિપજાવી દેવામાં આવી હતી. આ ઘટનામાં શાળા દ્વારા હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં છ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ મામલે હવે શું ખુલાસા થઈ રહ્યા છે, શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Girsomnathમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી, કેમ કે જાહેરમાં એક આધેડની હત્યા કરી દેવામાં આવી. હત્યા પાછળના કારણો એવા મનાઈ રહ્યા છે કે શાળા અને બનેવી વચ્ચે મનદુખ ચાલતું હતું અને તેની જ ખાર રાખીને શાળાએ બનેવીને પતાવી દીધો. આ ઘટનામાં પુનાભાઈ સોલંકી નામના જે આધેડ હતા તેઓ ઓગણીસ ડિસેમ્બરની આસપાસ સુભાષ રોડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી સાળોને તેની સાથે રહેલા તેના સાગરીતો દ્વારા પુનાભાઈ ઉપર હુમલો કરવામાં આવે છે. લોખંડની પાઇપો, લાકડીઓના ફટકા મારવામાં આવે છે, એટલું જ નહીં પથ્થરના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દે છે. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસને જાણકારી મળતા પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને આમાં હત્યાકાંડમાં સંડોવાયેલા જે આરોપીઓ છે તેમની ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ પણ કરી હતી. ત્યારે કેમ આ હત્યા કરવામાં આવી, શું અસલી કારણ સામે આવી રહ્યું છે, તેને લઈને શું કહી રહ્યા છે Girsomnathના ડીવાયએસપી, તેમને સાંભળો.
વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે અનુસંધાને ફરિયાદી મંગુબેન ઉર્ફે મધુબેન પુનાભાઈ સોલંકી નાઓની ફરિયાદ બીએનએસની કલમ એકસો ત્રણ એક અને અન્ય જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે. જે જે ફરિયાદ કુલ છ આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપી તરીકે મુકેશ બધા, સંજય બધા, સંજય બધાની પત્ની ચંદા, મુક્તા કાના, મુક્તાનો દીકરો સુનિલ કાના તથા મુક્તાનો જમાઈ સાહિલ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે મંગુબેન, મંગુબેનના પતિને પતિ પુનાભાઈને મંગુબેનના ભાઈ સંજયભાઈ તથા એની બહેન મુક્તા સાથે લગભગ વીસેક દિવસ પહેલાં માથાકૂટ થયેલી, જે માથાકૂટના કારણનું મન દુઃખ રાખી મરણ જનાર છે પૂનાભાઈ એ પોતાના ઘરેથી શાક માર્કેટે જવા નીકળેલ, તે વખતે રસ્તામાં આ લોકો સાથે મળી અને એમને માથાકૂટ થયેલ અને આ જે છ ઈસમોએ એક સાથે મળી અને તેમને પુષ્કળ માર મારેલ, જેના કારણે તેઓ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં ડૉક્ટર્સે તેઓને મરણ મરણ જાહેર કરેલ. આ જે બનાવ બન્યો છે એમાં આરોપીઓએ પથ્થર વડે આરોપીને ઢીંચણથી નીચે ઘૂંટી સુધી અને બંને હાથમાં માર મારેલ છે, જેના કારણે આરોપીનું મૃત્યુ થયું છે.
સાહેબ, આ અગાઉ થયેલા છે.
હાલ અત્યારે આરોપીની કોઈ એવી ગુનાહિત વિગતો આવી નથી. હાલ જે આરોપી છે, આરોપીએ જે એમના પત્ની મંગુબેન છે એમને પોતે ઘરે બેસાડેલ હતા અને એમના જે સાસરી પક્ષના લોકો છે એમની સાથે અગાઉ જે એમને મનદુખ ચાલતું હતું અને લગભગ વીસેક દિવસ પહેલાં પણ એમને આ બાબતે એક માથાકૂટ પણ થયેલી, જેનું મનદુખ રાખી અને આ સાસરી પક્ષવાળાઓએ હાલ આ કૃત્ય કરેલ છે.
આપણે સાંભળ્યા Girsomnathના ડીવાયએસપી, તેમનું આ મામલે મોટું નિવેદન સામે આવ્યું છે. જે આખો હત્યાનો બનાવ સામે આવ્યો છે તેને લઈને પોલીસે હવે એ દિશામાં પણ તપાસ કરી છે કે આ ઘટનામાં જે આરોપીઓ છે તેમનો શું ઇતિહાસ છે, અગાઉ તે આવા પ્રકારના ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે કેમ. પરંતુ હાલ મંદુક જેવી સામાન્ય બાબતે જે હત્યાનો બનાવ બન્યો છે તેને લઈને ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.